નમસ્કાર ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાંથી પચાસથી વધુ ચોરીના ગુનામાં સંડોવાયેલ ટોળકીને અમરેલી એલસીબી ટીમે ઝડપી લીધી ચારી ગેંગના ચારેય આરોપીઓને રાજુલા મહુવા સહિત વિવિધ રાજ્યોમાં ગરફોડ ચોરીના ગુનામાં ચાર આરોપી પાસેથી રૂપિયા ચૌદ લાખ પંચાણું હજાર છસો છપ્પનના સોના ચૌદીના દાગીના સાથે ઝડપ્યા ત્યારે રાજુલા પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો એલસીબી ટીમ અને પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સ તથા બાતમીના આધારે દાહોદ જિલ્લા ખાતેથી આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ચારેય આરોપીઓને મુદ્દામાલ સાથે લાવવામાં આવ્યા પકડાયેલા આરોપીઓએ ગુજરાત અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી

દાખલ કરવામાં આવેલી હતી સ્વામિનારાયણનગર છતડીયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસાઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝનની જે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી અસોજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામ્યો હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ફોડ ચોરી થયેલી હતી એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબીપીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવાઇઝર નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે પકો ઉર્ફે પંકજ કરીને છે જે લાલાભાઈ ભાભોર એ મૂળ ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો હુંડિયાભાઈ નીનામા એ પણ એ તળાવ ફળ્યું ગરવાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મચ્છાર જે એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા રાજઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરખોળ જે છે એનો મુદ્દામાલ રિકવર થયો છે આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણીલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે જે પૈકી પકેશ જે પંકેશ ઉર્ફેકો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ ગુનાઓ દાખલ થયેલા છે ચોરીના અને બીજો આરોપી છે તો નગરસિંહ ગુનાઓ દાખલ થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને આ મુદ્દામાલ રિસિવ કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે દિલીપ બનીલા સોની એની ઉપર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલ છે આ આરોપીઓનો ગુના ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં બે હજાર સોળથી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ બે હજાર વીસથી શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે સંજય જેનો પ્રથમ ગુનો જે છે શરૂ કરે કુલ ગુના દાખલ થયા છે અને દિલીપ મણીલાલ સોની નો જે ઇતિહાસ જોઈએ તો બે હાજર સોળ થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે આ આખી એક સંગઠિત ક્રાઇમ કરનારી ટોળકી આ ઘડફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાં રિસિવર કરે અને એનો નિકાલ કરે આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ જે ગીડા તપાસ ચલાવી રહ્યા છે એલસીબીની તપાસમાં હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા માર્ગદર્શન નીચે મારું વિઝિટેશન હોય આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોવાયેલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ કરે એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘડી તપાસ ચાલુ છે